નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અયોધ્યામાં ભગવાન રામલલાની મૂર્તિનું રામ મંદિર પરિસર ભ્રમણ પછી અઢારમી જાન્યુઆરી રામ મંદિરમાં બનેલા ગર્ભગૃહમાં સ્થાપન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પણ મંદિરમાં હવન અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગર્ભગૃહમાં પ્રવેશ કર્યા પછી ઓગણીસમી જાન્યુઆરીએ અગ્નિ સ્થાપના, નવગ્રહ સ્થાપના અને હવનની સાથે ધાન્યાદિવાસ, ઔષધિવાસ, કેસરાદિવાસ અને ધ્રુતાદિવાસ પણ કરવામાં આવનારનું આયોજન છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ઈરાન પર જવાબી હુમલો કર્યો છે. મીડિયાના રિપોર્ટ મુજબ પાકિસ્તાને ઈરાન પર જવાબી હુમલો કર્યો છે. ઈરાનના આતંકી ઠેકાણાઓ પર નિશાન સાધવામાં આવ્યું છે. એરફોર્સે પૂર્વ ઈરાનના સરવાન શહેરમાં બલુચ આતંકવાદી જૂથ ઉપર હુમલો કર્યો છે. ઈરાનમાં રહેલા બલુચ જૂથો બીએલએફ અને બીએલએ પાકિસ્તાન વિરોધી પ્રવૃત્તિ કરતા હોવાનો દાવો કરાયો છે. ચોવીસ કલાક પહેલાં જ ઈરાને પાકિસ્તાનના બલુચિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી હતી. આ બાબતે બંને દેશ તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી કરાઈ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડને લઈને ઈપીએફઓનો મોટો નિર્ણય. ઈપીએફઓ આધાર કાર્ડને માન્ય દસ્તાવેજમાંથી બહાર કર્યું છે. આધાર કાર્ડમાં દર્શાવેલ જન્મ તારીખને માન્ય નહીં ગણે. ઈપીએફઓમાં જન્મ તારીખને અપડેટ કરાવવા, સુધારવા માટે આધાર કાર્ડનો ઉપયોગ નહીં ચાલે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને એક પરિપત્ર બહાર પાડીને માહિતી આપી છે. જન્મ પ્રમાણપત્ર, સરકારી શાળામાં મેળવેલ માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો શાળા ફેરબદલીનું પ્રમાણપત્ર દ્વારા જન્મ તારીખમાં સુધારા વધારા કરી શકાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર શખ્સો લાકડી લઈને યુવક ઉપર તૂટી પડ્યા હતા. રાજ્યમાં ગુનેગારો બેફામ બન્યા છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રેલવે ફાટક નજીક જૂની અદાવતનું મન દુઃખ રાખીને યુવક પર ચાર શખ્સો લાકડી વડે તૂટી પડ્યા હતા. વિપુલ નામના શખ્સ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. યુવક ચીસો પાડતો રહ્યો હતો, પરંતુ લોકો તમાશો જોઈ રહ્યા હતા. હાલ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસે તપાસ પણ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.